જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો મિત્રો આજે આપણે આવી ગયા હો દાંતીવાડા તાલુકાના નાની ભાખર અને નાની ભાખર તમને ખબર હશે કે ઈસ્માની માતાનું મંદિર આવેલું છે, તો આપણે દર્શન કરવા જઈશું. અને આગળ આપણે યુટ્યુબમાં વિડીયો બનાવેલો છે જ્યારે પ્રતિષ્ઠાની તૈયારી ચાલુ હતી અને મહાદેવનું મંદિર આપણે અત્યારે પ્રતિષ્ઠા થઈ ગઈ અને દર્શન કરવા ફેર આપણે આવ્યા. અને વિક્રમભાઈ, આપણે વ્લોગ બનાવ્યો હતો ને આગળ પ્રતિષ્ઠાનો, ત્યારે આપણે મહાદેવની જે પ્રતિષ્ઠા હતી તો આપણે દર્શન કરાવ્યો નહોતો, તો હવે આપણે મિત્રોને દર્શન કરાવવાના છે.
તો જુઓ મિત્રો કે આપણે એ દિવસે તમને દર્શન કરાવવા હતા, પણ કારણ કે ટ્રાફિક બહુ હતું, એ તો તમે જોયું છે એ વિડીયોમાં, તો આપણે દર્શન નહોતા કરાવી શક્યા.
હા,
અને આ મંદિર કઈ રીતનું બન્યું છે, કયું મંદિર છે, એ તો આપણે હવે જાહો અને તમને આજ બતાડવાનું છે.
એ જઈને તમને બતાવશું અને મહાદેવના દર્શન કરાવશો.
હા,
અને બાજુમાં તમને ખબર કે ઈસ્માની માતાનું મંદિર છે, તો એના પણ તમને દર્શન કરાવશું. અને આપણે યુટ્યુબમાં જે વિડીયો નાખ્યો એ પ્રતિષ્ઠાનો તૈયારીનો હતો અને આપણે જે માતાજીના દર્શન કરાવ્યા એ પણ બનાવેલો છે. અને આપણે ફરીથી આવી ગયા હવે મહાદેવના દર્શન કરવા સ્પેશિયલ. તો લાલુભાઈ શું કહેવું?
તો મિત્રો, તમને દર્શન કરાવીશું, તો બ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો હળો આપણે હવે હા મંદિર જોવા અને દર્શન કરીશું. તો જો મિત્રો આપણે ઉપર જઈને તમને દર્શન કરાવશું મહાદેવના અને ઈસ્માની માતાના. અને અત્યારે જુઓ અત્યારે કેટલી બધી પબ્લિક આવેલી છે, ગાડીઓ જુઓ તમે. તો ચલો, તો વ્લોગ મિત્રો તમે કન્ટિન્યુ જોતા રહેજો,
ઘણા ટાઈમ પછી આયા હો એટલે મજા આવી જાય એમ.
મજા આવી જાય.
અને પહાડ ઉપર મંદિર છે એટલે મિત્રો લોકેશન તો સરસ મજાનું જ આવશે.
જો મિત્રો ખાલી થોડાક અધર સડ્યા તો ચૂ દેખાય. અને હવે કોઈક મંદિર છે ને
ગોગા મહારાજનું મંદિર છે. ગોગા મહારાજ ને ગોગા મહારાજનું હેડો દર્શન કરવા.
જાઓ. તો મિત્રો આપણે થોડી સીડી ચડે અને ગોગા મહારાજનું મંદિર છે, તો આપણે જાવું દર્શન કરવા. તો જો મિત્રો આપણે આવી ગયા હવે ગોગા મહારાજના મંદિરે અને તમને દર્શન કરાવશું. તો મિત્રો જો આ છે ગોગા મહારાજનું મંદિર અને તમે લાઈવ દર્શન કરી શકો છો ગોગા મહારાજના. જય ગોગા મહારાજ. તો મિત્રો આપણે દર્શન તમને કરાવી હતા ગોગા મહારાજના અને હવે જઈશું આપણે જે મેન મંદિર છે ત્યાં.
આપણે જ્યારે પ્રતિષ્ઠામાં હતા શું લાગતું હતું?
તારે અલગ લાગતું, અત્યારે અલગ લાગે.
અત્યારનું અલગ છે એમ
અને મંદિર ઉપર એક શેડ નવો બની ગયો છે.
ઉપર દેખાય છે, હવે તો ખબર પડે આપણે. તો આપણે આ તાર એનો શેડ નતો ખબર
મંદિર.
એટલે મિત્રો જુઓ અત્યારે કેટલી બધી પબ્લિક દર્શન કરવા આવી અને સામે તમે જુઓ આજ છે મહાદેવનું મંદિર અને આપણે પહેલાં જ દર્શન કરીશું આપણે ઈસ્માની માતાના. તો મિત્રો તમે જુઓ આ છે ઈસ્માની માતાનું મંદિર અને આપણે જ્યારે વ્લોગ બનાવ્યો ત્યારે આવ્યા હતા આપણે અને અત્યારે ફરીથી આવી જાય એમ.
તો જુઓ મિત્રો, આ છે ઈસ્માની માતાનું મંદિર અને તમે ઈસ્માની માતાના લાઈવ દર્શન કરી શકો છો. જય ઈસ્માની મા.
તો મિત્રો તમે ઈસ્માની માતાના લાઈવ દર્શન કરી શકો છો. જય માતાજી. અને મિત્રો જુઓ તમે અત્યારે કેટલી બધી પબ્લિક દર્શન કરવા આવી અને જ્યારે આપણે આગળ જે વ્લોગ બનાવ્યો ત્યારે હારો શેડ નતો, શેડ બનાવવામાં આવ્યો નવો. તો મિત્રો આપણે દર્શન કરી દીધા અને હવે રાઉન્ડ મારીશું આપણે મંદિરની આજુબાજુ. જય યમદેવ, વરુણદેવ ભગવાન, જય વરુણદેવ ભગવાન. અને મિત્રો કુબેરદેવ ભગવાન, જય કુબેરદેવ ભગવાન. અને મિત્રો જો આપણે મંદિરની પહાડ તમે આવો તો ઘણા બધા ત્રિશુલ અહીંયા લકડાના બનાવે, કોઈક ઇતિહાસમાં આપણે એટલે જાણતા નહીં આપણે.
તો જો મિત્રો, આપણને રાજુભાઈએ કીધું કે આપણે ત્રિશુળ ને એવું બધું દેખવા મળ્યું છે આપણે મંદિરના પાછળની સાઈડમાં આવો એટલે. અને એક ઝાડ છે, તો ઝાડના નીચે પણ તમે જોઈ શકો છો જે આ રીતે મટકીને એવું છે, એટલે ગરબા કહેવાતા છે.
આ ગરબા કહેવાય, ગરબા જ છે. અરે દર્શન કરવા તો કોઈ મોનતા કરેલી હોય એ બધું હશે, આપણે જાણતા નહીં એટલું બધું.
એટલે ઇતિહાસમાં ઘણું બધું છે, આપણને ખબર નહીં, એટલે શું કહેવાનું.
હા, અને અત્યારે મિત્રો જુઓ તમે કેટલી પબ્લિક અહીંયા દર્શન કરવા આવી. તો મિત્રો આપણે હવે જાહું મહાદેવના મંદિરે.
અને મિત્રો જો આ રહ્યું મહાદેવનું મંદિર. હે અને મિત્રો જો તમે ઉપરથી આ રીતે લોકેશન દેખાય. તો મિત્રો તમે જોઈ શકો છો ઉપરથી આ રીતે લોકેશન દેખાય. અને જ્યારે પ્રતિષ્ઠા હતી તો એ સામેવાળી જગ્યાએ છે અને આ એ જ મંદિર બનાવેલું નવું એ જ. તો આપણે અંદર જઈશું અને મહાદેવના તમને દર્શન કરાવશું મિત્રો. આ શાનું મંદિર
લગભગ ઈસ્માની માતાનું જ છે, પણ કોઈક ધૂણી હોય એવું લાગે.
એટલે ધૂણે કોક હવનનું લાગે અંદર. તો ખોલો, આપણે અંદર દર્શન કરાવ દળો. એવું કર. જય માતાજી. લડો. તો મિત્રો તમે જોઈ શકો છો આજે મહાદેવનું મંદિર જ્યારે પ્રતિષ્ઠા હતી એ જ. અને આપણે પ્રતિષ્ઠા હતી ત્યારે આપણે ટ્રાફિક વધારે હતી તો તમને દર્શન કરાવ્યા નતા આપણે. અત્યારે આપણે આવી ગયા દર્શન કરવા. જુઓ તમે મિત્રો આ છે મંદિર મહાદેવનું. અને આપણે જ્યારે મંદિરમાં એન્ટ્રી કરીએ તો પહેલાં આપણે નંદીના દર્શન કરીશું આપણે. જય મહાદેવ, જય ગણપતિ બાપા. તો મિત્રો તમે ગણપતિ બાપાના લાઈવ દર્શન કરી શકો છો. જય હનુમાન દાદા. તો મિત્રો આપણે તમને મહાદેવના દર્શન કરાવી દીધા અને આ રીતે હતું મંદિર. અને તમે ઉપરથી જુઓ મિત્રો તો આ રીતે લોકેશન છે. અને મિત્રો તમને ખબર હશે કે આપણે મંદિર હોય તો આપણે ત્રણેય બાજુ જે નાની મૂર્તિ હોય તો આપણે નાની મૂર્તિઓના તમે દર્શન કરાવશું. જય યમદેવ.
તો મિત્રો જુઓ, આપણે જે ગૌ માતાનું મુખ છે એમાંથી પોણી નીકળે અને જે આ પોણી આવે, જે શંકર ભગવાનની અંદર જે મૂર્તિ છે ત્યાંનું પોણી આવે
આ સાઈડમાંથી પાણીનું પાઇપનું ગોઠવેલું ભાવ.
છે. હા, પાઇપમાં પાઇપમાં છે એટલે એસ જ જતો છે ને. અને મિત્રો આપણે તમે જુઓ કે અત્યારનો માહોલ કેવો ને જ્યારે પ્રતિષ્ઠા હતી જ્યારે પ્રતિષ્ઠા હતી ત્યારે સામેનું જે ગ્રાઉન્ડ હતું, અહીંયા મંડપ હતો, સામેના ભાગમાં મંડપ હતો, અને ત્યારનો માહોલ ને વાતાવરણ કેવું લાગે ને અત્યારે કેવું લાગે એમ. તો મિત્રો આપણે જ્યારે પ્રતિષ્ઠા હતી ત્યારે આવ્યા હતા તો આ જે મંદિર છે મહાદેવનું તમે દર્શન કરાવ્યા એ જ મંદિર, અને અત્યારે તમે દર્શન કરાવ્યા, મજા આવી ગઈ અમને, અમે પણ દર્શન કર્યા સરસ રીતે. અને લાલુભાઈ હતા ત્યારે પ્રતિષ્ઠામાં આવ્યા નતા, તો શું કારણે તમે હતા એમ?
તો મિત્રો આપણે તે દિવસે આપણે રાજુભાઈને અને વિક્રમભાઈનો ફોન આવ્યો હતો કે આપણે બ્લોગ બનાવવા જવાનું છે. તો મિત્રો હું બહાર ગયો હતો એટલે મેં રાજુભાઈને કીધું હતું કે આપણે તમે બે જણા બનાવતા આવજો, હું હાલ બહાર છું એટલે મારે વાર થાય એટલે હું નહીં આવી ગયો.
પણ અમે એ દિવસે આવ્યા ને મજા ચી ગઈ, શું બોલવું
એક નંબર મજા આવી હતી મિત્રો, એ તો તમને ખબર હશે.
તો મને ખબર હશે મિત્રો. અને મિત્રો તમે ભાખરથી આજુબાજુ ગામડાના તમે પ્રતિષ્ઠામાં આવ્યા હોય તો કોમેન્ટમાં તમે મિત્રો કોમેન્ટમાં જણાવજો. અને લાલુભાઈ તો આવ્યા નહીં એટલે બહુ અફસોસ થયો, અને અમે તો આવ્યા અમને બહુ મજા આવી ગઈ એમ. શું કહેવું?
વાત સાચી.
અને આપણે જે પ્રતિષ્ઠા હતી એ જ મંદિરની, અને એ જ છે મંદિર આવ્યું,
આપણે એ દિવસે તમને મહાદેવના દર્શન નતા કરાયા અને આજે આપણે કે મતલબ ટ્રાફિક તો છે પણ એટલું બધું નહીં, એટલે તમને દર્શન કરાવી દીધા.
એટલું બધું નહીં એમ.
એ દિવસે અમારે ટ્રાફિક હતું એટલે તમે નતા દર્શન કરાવી શક્યા, અને આજે આપણે દર્શન કરાયા અને તમને કીધું કે પેલા શેડની વાત કરી, શેડ પણ નવો બન્યો છે અને અમે ઘણા ટાઈમ પછી આવ્યા છે મંદિરે,
અને આપણે યુટ્યુબમાં વિડીયો જે બનાવ્યા તો જે માતાજીના દર્શન તમને કરાવ્યા હતા, અને આ મહાદેવનું મંદિર જે પ્રતિષ્ઠા છે એના પછી પછી આપણે ફર્સ્ટ ટાઈમ આવ્યા એમ.
ફર્સ્ટ ટાઈમ આવ્યા.
તો તો મિત્રો આપણે દર્શન કરીને હેડે હવે. અને સામેના ભાગમાં જુઓ જે નાની ભોખર હે એ આપણે ઉપર ચડી અને સામેનું લોકેશન તમને બતાવશું. અને અહીંયા મસ્ત કોમ એક સરસ મૂકેલું છે પાણી પીવાનું, જુઓ તમે.
ઠંડુ પાણું હે, પાણું ઠંડુ પાણી એ બહુ મજા આવી જાય,
એટલે પાણી કહેવાય, પાણું ના કહેવાય.
બહુ મજા આવી જાય એવું પાણી ઠંડુ
આ વિક્રમભાઈ થોડું વધારે પાણી જાય ને એટલે ઠંડુ વધારે હતું એટલે પોણું થઈ ગયું.
રહેવાનું એવું નહીં પાણી.
તો વ્લોગ મિત્રો તમે જોવાનું ચાલુ રાખજો. પીવું હે મારે કે બોલી બોલીને મોઢું દુખાવા આવ્યું થોડું
મારા ગળું સુકાઈ ગયા તો પોણું પોણું થાય.
થાય થાય તો ગરમીનું રહેવાનું જ થોડું.
હે
ઊંચો ચડવાનું એ દેખાય.
ઉઠીને જો આપણે
ચલો તો મિત્રો આપણે ઉપર ચડીને તમને બતાવશું એ બાજુનું લોકેશન કેવું દેખાય. ચોથી ચડવાનું
અરે ને
તું સાઈડ બસ હું આવું છે ને
નંબર નજારો આવે,
એમ. હવે વજીલ
મજા આવી. હવા જેવી આવે. હા હા,
તો મિત્રો આપણે ઉપર ચડી ગયા ભાખર ઉપર અને જો પ્રતિષ્ઠા હતી ચાર સામેના ભાગમાં જે હવનકુંડી બનાવેલી હતી ને એકસો આઠ હવનકુંડી અને હા એ એટલી જ હતી.
એકસો આઠ હવન કુંડ, એકસો આઠ જ ખ્યાલ નહીં આવે હાલ તો.
અને આ છે જ ગ્રાઉન્ડ અને લગભગ હારી ગૌશાળા છે ને પછી બનાવેલી પેલા ભાગમાં બે ત્રણ અને હારી છે.
અને પેલો પહાડ જેવો દેખાય,
હમ તો મિત્રો જો ઉપરથી લોકેશન કેવું આવે
પેલે આગળ ચબૂતરો પણ બનાવ્યો.
ચમ ખબર હે લાલુભાઈ તો આયા નતા એટલે તો ખબર નહીં હોય પાછી.
ના, આ તો જે ખબર હશે અમને રાજુભાઈ ને બેન જ ખબર હે, કારણ કે લાલુભાઈ તો આયા નતા, એનાથી અવરાણું નતું.
એ જ
અને જો પેલો એક ચબૂતરો બનાવેલો છે, ઝૂમ કરીને બતાડો.
અને આયા હોત તો વળી મજા આવત. હા એ પણ સેવાનું કામ સારું જ કહેવાય. એ આ રહ્યો ચબૂતરો શેક નહીં છે છે કયો રોડ? આ રોડ તો હતો જ
ના ના ના, મને તો એમ લાગે કે હું આયા
ના હતો યાર, હતો હતો યાર. એટલે એ વખતે એવું હતું કે આ મંડપ બધું બોજેલું હતું ને તો આપણને દેખાવા ક્યાંક ના જોવા મળે હોય તો હશે કે નહીં હોય નક્કી
હા, આ શેડે ચો હતો,
નતો એટલે.
નહીં.
આ શેડે ચો હતો તો પછી એક આ શેડ ઉપર એ બીજો નતો.
શેડ નતો શેડ નતો એ એ તો નવો બનાવે, એ નવું બન્યું, પછી મંદિર નવું બનાવ્યું, પછી આ શેડ આ શેડ છે આ શું કહેવાય ગૌશાળા એ પણ નવી બનાવી એમ.
હા,
પછી પેલો ચબૂતરો નવો બનાવ્યો એટલે
અને પેલા એકસો આઠ હવન કુંડની વાત કરી, દેખાય જ છે ભાઈ, જો થોડો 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 દેખાય એમ.
હવે દેખાય છે એમ તો. અને આ મંદિરે ઘણો બધો બદલાવ આવી ગયો એમ. આપણી તો બે ત્રણ વખત આવી ગયા. તો મિત્રો તમે પણ આવજો એમ. તો લે હળો હવે ભોય.
આપણે પહાડ ઉપરથી ભોય આવી ગયા. અને વિક્રમભાઈ શું કહેતા તમે?
તો હવે તો કઈ બતાવવાની પટી ગઈ ને, હવે તો શું એન્ડ આલ દો વિડીયો.
તો આપણે દર્શન તો કરાવી દીધા.
હમ અને મિત્રો જુઓ કે આપણે ભાખરની આજુબાજુથી આ બ્લોગને દેખતા હોય અને કોમેન્ટ જરૂરથી કરજો. અને આપણે ઈસ્માની માતાના આપણે તમને દર્શન કરાયા અને મહાદેવના પણ આપણે દર્શન કરી લીધા છે. તો મિત્રો કોમેન્ટ કરજો જરૂરથી અને આપણે આ બ્લોગને ફૂલ શેર કરજો ભાખર આજુબાજુથી જોતા હોય તો.
અને લાલુભાઈ, આપણે હવે કઈ બાજુ જવાનું છે? કયા મંદિરના દર્શન કરાવવાના છે?
તો મિત્રો તો મિત્રો અત્યારે ડિસાઈડ આપણે કર્યું નહીં કે આપણે કયા મંદિરે જવાનું છે.
તો મિત્રો, આપણે હજુ કયા મંદિરે જવાનું ડિસાઈડ કર્યું નહીં અને આપણે આ જે વ્લોગ બનાવી વ્લોગને તમે સપોર્ટ કરજો. જય માતાજી.